દસ વાળું જો મિત્રો, રાજકોટ પાવું મળે છે. જો હાઈવે પૂરો થઈ ગયો, હવે ઓલી સાઈડનો વ્યૂ જુઓ. મહાપૂજા ચોક આવી ગયો છે, મહાપૂજા ધામ ચોક. જય માતાજી, સુપ્રભાત. તો રાજકોટ આવી ગયો છું, હવે જાઉં છું ગોંડલ સાઈડ, ઘર સાઈડ. જો કોમલબેન આવી ગયા છે, જો રિક્ષા પહેરો. જો સીએનજી રિક્ષા બે ગયા છે, રામાપીર ચોકડીથી ગોંડલ ચોકડી, પછી જાઉં ગોંડલ, ગોંડલથી જાઉં દેવચોક. જો કોમલબેન આવી ગયા છે, હાલ આપણે સફર કરી લઈએ. અહીંયા કાંઈક દેખાય હરખું. જો બહુ આખો ટીટી નો હોર્નનો અવાજ આવે છે. રિક્ષામાં બેસી ગયા છે સીએનજી રિક્ષામાં. કોમલબેન આ શું ખાય છે? આ કાંઈક ભાગી દસ વાળું જો મિત્રો, રાજકોટ પાવું મળે છે. જો કોમલીબેનની મોજ જો આવું કાંઈક લઈ લીધું છે. મારો અવાજ તો જેવો તેવો આવે છે મિત્રો, કારણ કે અવાજ જેવો અહીંયા આવે છે. સીએનજી રિક્ષા બેસી ગયો, હમણાં તમને બધું બધું લોકેશન તમને બતાવ્યું છે. જો આવું નીકળે છે કાંઈક, કોમલીબેને કાંઈક લઈ લીધું છે. હાલો હમણાં રિક્ષા ચાલુ થાય તો બતાવીએ આ મસ્ત મસ્ત સુંદર નજારો રાજકોટનો. હાલો બની રહી. રિક્ષા સ્ટાર્ટ થઈ ગઈ છે મિત્રો. જો કેવો ટ્રાફિક, બહુ ટ્રાફિક છે રામપીર ચોકડીમાં, ટ્રાફિક વાત જ પૂછોમાં. જો કોમલબેન ખોરામાં બેસી ગયા છે મારા માના અને દાદીના ખોરામાં બેસી ગયા કોમલ. જો મિત્રો હાઈવે ની ઓલી સાઈડ નો જો ઉપર હાઈવે છે, જો ઓલી સાઈડ છે, અમે આ સાઈડ આવ્યા છીએ. જો ટ્રાફિક જો બહુ ટ્રાફિક છે, નકરા સીએનજી રિક્ષા જોવા મળે મિત્રો. જો ગોંડલ ચોકડી લગી જ બધા જાય હો સીએનજી રિક્ષા, રામપીર ચોકડી સીધા. હાલો બની રહેજો, કલેજ આવી જાય આગળ પણ બતાવ્યું તમને. તો મિત્રો ટ્રાફિકમાંથી નીકળી ગયા છે અને હવે જો બહારના આ સાઈડનો વ્યૂ, ધાબા માથેનો વ્યૂ, જો ઓલી સાઈડ મસ્ત મસ્ત સુંદર નજારો દેખાઈ રહ્યો છે. જો કેવો મસ્ત સુંદર વ્યૂ છે. કોમલી બેન પણ પાછા આવી આવ્યા છે, જો બેઠા છે મસ્ત એના. હે હા એ ભલે ખાઓ. જો મસ્ત મસ્ત સુંદર નજારો. મિત્રો રિક્ષામાં બધું આડું પડદા આવે છે એટલે ઓછા આપણે બતાવીએ કે તમને. જો ફૂલ સ્પીડમાં રિક્ષા જઈ રહી છે, કાલે જાઓ. જો ફોર વ્હીલ જોવો, જો મસ્ત મસ્ત વ્યૂ મસ્ત. જો ફોર વ્હીલ મસ્ત એક નંબર લોકેશન આવે છે, કલે જાઓ. જો કેવું સુંદર મસ્ત વ્યૂ મળી ગયા છે. ટ્રાફિક આવી ગયો, કલે જાઓ. જો ટ્રાફિક બતાવી દઈએ તમને, ટ્રાફિક જો, જો ટ્રાફિક ટ્રાફિક. જો વેસ્ટ ઝોન આવી ગયું છે, ચોકડી. જો સુંદર મસ્ત ના નજારો જો મસ્ત એના સુંદર સુંદર વ્યૂ કલે જાઓ રાજકોટના. જો કેવો મસ્ત એનો વ્યૂ છે મિત્રો. આ સાઈડ તડકો બહુ છે, આ સાઈડ ઓછું ઉતારવું. જો પુલ આવી ગયું છે મિત્રો બાજુમાં પાછું, અને પુલની નીચે જાય છે રિક્ષા, બીજા બાયપાસ ઉપર જાય છે બધે. જો આગળ મિત્રો તડકો બહુ છે, બિલ્ડિંગનો સેન હરખો નથી આવતો, જો બહુ તડકો લાગે. પેટ્રોલ પંપ આવી ગયો. જો સામે સાઈડ સિગ્નલ છે, એ સાઈડના માણસ જાય છે, અમે ઊભા છીએ. જો કેવડો ટ્રાફિક થાય છે, વ્હાઇટ દિવસોમાં એવડો ટ્રાફિક થાય છે. મસ્ત મિત્રો બિલ્ડિંગની પાસે ઊભા છે, એ જોઈ લ્યો, એવું મસ્ત લોકેશન છે મિત્રો. જો આ સાઈડ તડકો બહુ છે ને ઓછું ઉતારું વિડીયો. જોવો મસ્ત મિત્રો, મસ્ત વ્યૂ મળી ગયા છે આપણને તમને બતાવવા માટેના.
હમ ક્યારે નીકળવાના?
જુઓ એક જ સાથે, જો કેવો સુંદર નજારો છે મિત્રો, એક નંબર હે. જો કોમલી બેન હરખા બેહતા નથી, આડા આંગરા કીરા રાખે છે આમથી આમ. જો મસ્ત મસ્ત લોકેશન છે કલેજા, જુઓ એક જ લાઈનમાં છે. જુઓ વાહ, ફોર વ્હીલ નો નજારો અને બિલ્ડિંગ નો નજારો મિત્રો, રાજકોટની મોજ જુઓ. જો ઓમેગા ઓમેગા, જો મહાપૂજા ચોક આવી ગયો છે, મહાપૂજા ધામ ચોક.
હું થયું રાતે ચાલુ હતું? હમ
હાલો ચોક બતાવી દઈ તમને. જો આ ટ્રાફિક ઓછો મિત્રો જોવા મળે છે.
હે,
જો સીએમજી યુનિવર્સિટી,
અરે એને મજા આવે એમ ન કરવાનું હોય દિનેશભાઈ.
જો જો આ મિત્રો આનો આનો વ્યૂ જો મસ્ત એનો.
મેં તમને હતી કોણે કીધું નહોતી?
જો તો જોવો મિત્રો, આ પણ વ્યૂ જો મસ્ત છે. જો આ ચોક પાછો આવી ગયો. ફાઇનલી ગોંડલ ચોકડી આવી ગયા છે અને ઇકો ગાડીમાં બેસી ગયા છે. તમને વ્યૂ ન બતાવી શકો, પણ અહીંથી બેઠા બેઠા તમને બતાવું જેટલું તમને બતાવી શકું એટલું.
હવે તો ખરી આપને હું બેહવાનું હોય, ખોળામાં બેહવાનું.
જો આ છે ગોંડલ ચોકડી, હાલો બતાવું તમને. જો મિત્રો આ બાયપાસ હાઈવે જુનાગઢ વાળો, જો હજી તો બને જ છે, આ તો બની ગયો છે ગોંડલ ચોકડીએ. જો ઓલી સાઈડ કેવડો મિત્રો ટ્રાફિક છે, ઇકો ગાડી, બસ, એસટી બસ ને ઘણું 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 મિત્રો પીડ્યું છે, હોન્ડા ફોર વ્હીલર. જો પુલની નીચે જોવો મિત્રો ગોંડલ ચોકડી કેવડો માણાનો એટલો ટ્રાફિક ને આ બસોનો એટલો ટ્રાફિક. જો સનઝરી અંબાબીલ, જો માણસો આવી જ રહ્યા છે મિત્રો. જો ઓલી સાઈડથી આવ્યા છે, રાજકોટથી અમે જઈ છીએ ગોંડલ સાઈડ, ઘર સાઈડ અમે જઈ છીએ. આ બાયપાસ વાળી બસો બધી, જો મોટી મોટી લક્ઝરી બસો. કેવડો ટ્રાફિક છે મિત્રો, બહુ ટ્રાફિક છે. આ બસો આડી છે, બહુ ટ્રાફિક કરે છે. ઓલી સાઈડથી હાલી હાલી માન આ સાઈડ નીકળે છે. અમારી ઇકો ગાડી મળી ગઈ આપણું ને બેસી ગયા છે. જો ડમ્ફરિયા બમ્ફરિયા બધું હાલી જ ગયું છે, ફોર વ્હીલર જો આ ગોંડલ ચોકડી મિત્રો, આ બધો નજારો જો મિત્રો. ગોંડલ કોલેજ ચોકે આવી ગયા છે એ. જો પેટ્રોલ પંપ ને બધું. ઇકો ગાડીમાં બહુ ટ્રાફિક હતો એટલે સેન નતો લઈ શકતો. હવે જુઓ મહારાણા પ્રતાપસિંહનું અહીંયા આપણે મસ્ત ચિત્ર જોવા મળ્યું છે. જુઓ કલેજ આવ, અહીં તો આપણે ગોંડલ જોતા હતા વારા ખાલી કોલેજ ચોકમાં. જે આ કોલેજ ચોક છે, કોલેજ ચોક તો જે આગળ છે, આ મહા મહારાણા પ્રતાપસિંહ ચોક છે આ. હજી આગળ કોલેજ ચોક તમને બતાવી કલેજ આવ. જો કેવું મસ્ત એનું મૂર્તિ છે, મસ્ત એની એક નંબર. જો તો મિત્રો આ છે, જો દેખાય સંગ્રામજી હાઈસ્કૂલ છે, કોલેજ ચોક સંગ્રામજી હાઈસ્કૂલ. જો મોટો અહીં મેળો ભરાય, લોક મેળો એ જગ્યા છે. અને જો આ આપણે સામે તમને બતાવી રહ્યો છે એ છે કોલેજ ચોક. ગાંધી બાપુનું જો ચિત્ર છે અહીંયા મોટું, જો દેખાઈ રહ્યું, ઝૂમ કરી બતાવી દઈ તમને. એ સાઈડે તમારે જવાનું છે ગામડા સાઈડ, દેવચડી ગામમાં બાર કિલોમીટર આગું છે ગોંડલથી. તો આ છે કોલેજ ચોક જુઓ મિત્રો. અને આ મેન સંગ્રામજી કોલેજ ચોકનો દરવાજો જો, અહીંથી આમ અંદર પ્રવેશ કરવાનું જવાનું. જો પટ જુઓ કેવડો ચોક મોટો છે. ટ્રાફિક અત્યારે અહીં ઓછો જોવા મળે છે. જો મસ્ત સુંદર વ્યૂ છે કલેજ આવ. જો છે ને મસ્ત મસ્ત લાગી રહ્યું છે ને, એકદમ ખુલ્લો પટ છે. મેળો ને એવું હોય તો બહુ ટ્રાફિક થાય અહીંયા. જો આ છે કોલેજ ચોક. જાવ આવી ગયો છું ગોંડલ. હવે હાલાજીથી ઘર સાઈડ થોડું ઘણું કરિયાણું લઈ લઈ. જો ગોંડલનો દરવાજો દેખાડી, બકાલા માર્કેટ આવી ગઈ છે મિત્રો અહીંયા. હાલો તમને બતાવી બકાલા માર્કેટ. જોવો જો આ બધી લારીઓ છે ફ્રૂટની, અંદર સાઈડ છે બકાલા માર્કેટ મિત્રો. બધી બકાલું જોવા મળી જાય તમને અહીંયા. અને આ છે પરસદ્વાર, ઓલકોરથી આપણે ગામડેથી આવી એટલે પાંજરાપુરનું આ પીપરાવાળી હોટલ કહેવાય છે. કલે જાવ, પાંજરાપુર તો આઘું છે હજી. જો સુંદર સુંદર વ્યૂ છે મસ્ત એના. જો ગા માતાજીને ફૂલ આઝાદી મિત્રો અહીંયા. જો મોજ જ કરવાની ગા માતાને બધાને, નંદી મહારાજને. જો આમથી આપણે આવ્યા છીએ કોલેજ. આ તમને વ્યૂ બતાવી રહ્યા સુંદર સુંદર બધા. જો કલે જાવ, અહીંયા ગા હોન્ડા પાર્કિંગ કરે, કોલેજ ચોકી છે મિત્રો. ના એની આગળ પણ હોન્ડા પાર્કિંગ કરવા મળે છે બધું.
ફોન તો કર્યો તાર બાપાને કે આ ભેગા થઈ ગયા મોડ વાળ વાઘ કોઈ આવ્યો કે નહીં?
જો જો મસ્ત મસ્ત સુંદર વ્યૂ છે કલે જાવ. જો તો જો કલેજા ફ્રૂટ વેસાઈ રહ્યા છે અને માથાકૂટી હાલે છે. જો ગોંડલની આવી મોજ છે, જોઈ લ્યો. હાડીવાળીની દુકાન આગળ આપણે ઊભા છે, એ ખરીદી કરે છે બીજા કોક. જોઈ લ્યો, મસ્ત સુંદર મસ્ત સુંદર વ્યૂ છે કલેજા. પણ ચા પાણી પી લીધા છે. પીપરાવાળી હોટલ કહેવાય છે, આ પ્રખ્યાત હોટલ છે, જૂનામાં જૂનામાં જૂની, જાણીતામાં જાણીતી. મસ્ત હે લોકેશન જો. તો હાલો બન્યા રહી ગયો કલે જાવ. મિત્રો, હું આવી ગયો છું ગોંડલના જગત નાકે, હું જાઉં છું દેવશ્રી ગામડે. હવે આપણે તમને ઘર બતાવીશ મિત્રો. હવે રાજકોટથી ગોંડલ આવ્યા, ગોંડલથી હવે સીધા જ ગામડે જવાનો છું. તડકો બહુ છે, બે વાગી ગયા છે. કોમલી બેન પણ જો અહીંયા આવી ગયા છે. હા અહીંયા જો બતાવી જગત નાકું. તો આ છે મિત્રો ગોંડલનું જગત નાકું બાયપાસ. અહીંથી સીધા જવાનો ગામડા રસ્તો, આપણે આ દેવસડી જવાનો રસ્તો આ છે. જો આ રોડ દેખાય કા સીધો દેવસડી જાય છે. ગામડા આજુબાજુ ગામડા ઘણા ગામડા આવે છે, પણ અમે તો અહીંથી ગામડે જઈએ છીએ એટલે આપણે ગામડાનો રસ્તો કહેવાય ને. આપણું ગામ આ રસ્તે આવશે તો આપણે ગામડાનું જ કહેવાનું હોય ને. તો જો આ જગત નાકાનું અહીંથી ડેમ, ડેમમાંથી સીધું પુલ છે. જો ઓલી યુટિલિટી આવે છે એ પુલ છે. ભાદર ડેમ છે, સીધું લાગી જાય સેલા હારે, એટલે માથે સીધા પુલ છે. પહેલો પુલ છે, આની પછીનો પુલ આમાં આગળ છે. જો આ સાઈડ છે ના છે. જો દુકાનો, સાની હોટલું ઘણું છે મિત્રો અહીંયા જો. અને હાલો હવે ડાયરેક્ટ મળી તમને ઘરે. મિત્રો, આવી ગયો છું ઘરે. બે ત્રણ દિનો બહાર ગામ હતો, બહાર ગામ નહીં, લગ્નમાં ગયો હતો. તો હાલો મિત્રો, હું આવી ગયો છું ઘરે. વિડીયો ઉતારવાનો કંઈ ટાઈમ નહોતો અને વાડી ગયો તો કપાસ ભરવા. અને જુઓ તમે હાલત જુઓ શરીરની, ડોક બોકમાં બધું જો તતડી ગયું છે. એટલે હવે આપણે વધારે વિડીયો નથી લાંબો કરવો મારે, એટલે આ વિડીયો પૂરો કરી નાખું છું કલાક જાવ. કારણ કે જો હાથમાં જુઓ ફોડકા બધું, જો ફોડકી બહુ ઉપડી ગઈ છે ને આ આખું મોઢું ભરી ગયું છે. તો હાલો કલેજા, વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. જો આખા શરીરમાં જુઓ નકરા લાલ લાલ ફોડકા થઈ ગયા છે. હાલો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો અને ચેનલને આપણે શેર કરી દેજો, નવા મિત્રો જોડાય. હાલો મળી નવા વિડીયો સાથે. જય માતાજી. બહુ તોફા છે કલેજા.